ભોળાનાથની જય. ભોળાનાથના લગ્નનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. પાર્વતી કઈ હિમાલયની દીકરી જો, પાર્વતી કઈ હિમાલયની દીકરી જો, મેનાવતી માતાજી અવતારમાં, મેનાવતી માતાજી અવતારમાં. આવો રૂડો હિમાલય ધામ જો, આવો રૂડો હિમાલય ધામ જો, કૈલાસ સાસરિયો અવતારમાં, કૈલાસ સાસરિયો અવતારમાં. પાર્વતીના લગનિયા લેવાય જો, પાર્વતીના લગનિયા લેવાય જો, મંડપ રોપાણાયા અવતારમાં, મંડપ રોપાણાયા અવતારમાં. શિવજી તો જાન લઈને આવ્યા જો, શિવજી તો જાન લઈને આવ્યા જો, નંદી પર યશવારી અવતારમાં, નંદી પર યશવારી અવતારમાં. ગણપતિ તો આગળ આગળ ચાલે જો, ગણપતિ તો આગળ આગળ ચાલે જો, સુંદરની યશવારી અવતારમાં, સુંદરની યશવારી અવતારમાં. બ્રહ્માજીને નારદ આવ્યા જો, બ્રહ્માજીને નારદ આવ્યા જો, સર્વે દેવ આવ્યા અવતારમાં, સર્વે દેવ આવ્યા અવતારમાં. લક્ષ્મીજીને બ્રહ્માણી આવ્યા જો, લક્ષ્મીજીને બ્રહ્માણી આવ્યા જો, શોભાનો નહીં પાર અવતારમાં, શોભાનો નહીં પાર અવતારમાં. એક હાથમાં ડમરું શોભે જો, એક હાથમાં ડમરું શોભે જો, બીજા હાથમાં માળા અવતારમાં, બીજા હાથમાં માળા અવતારમાં. ત્રીજા હાથે ત્રિશૂળ શોભે જો, ત્રીજા હાથે ત્રિશૂળ શોભે જો, ચોથા હાથે શંખ અવતારમાં, ચોથા હાથે શંખ અવતારમાં. અંગે કાંઈ ભભૂતિ લગાવી જો, અંગે કાંઈ ભભૂતિ લગાવી જો, માથે મોટી જટાયા અવતારમાં, માથે મોટી જટાય અવતારમાં. વાઘંબર વાલે વાલે પહેર્યા જો, અંગે ભભૂતિ લગાવી જો, વાઘંબરના વસ્ત્રો પહેર્યા જો, વાઘંબરના વસ્ત્ર પહેર્યા જો, ડોક નાગની માળા અવતારમાં, ડોકે નાગની માળા અવતારમાં.
નાગણીઓના કુંડળ પહેર્યા જો, નાગણીઓના કુંડળ પહેર્યા જો, ભૂત કરે હાકરા અવતારમાં, ભૂત કરે હોકારા અવતારમાં. સર્વે દેવો જાનમાં આવ્યા જો, સર્વે દેવો જાનમાં આવ્યા જો, આગળ ભૂતડા નાસે અવતારમાં, આગળ ભૂતડા નાસે અવતારમાં. ગામ આખું જોવાને આવ્યું જો, ગામ આખું જોવાને આવ્યું જો, વરરાજા લકારી અવતારમાં, વરરાજા લકારી અવતારમાં. પોખણ લઈને પોખવા આવ્યા જો, પોખણ લઈને પોખવા આવ્યા જો, હિમાલયની નારી અવતારમાં, હિમાલયની નારી અવતારમાં. વરરાજાનું રૂપ જોઈને ભાગ્યા જો, વરરાજાનું રૂપ જોઈને ભાગ્યા જો, પોખણ પડતા મેલ્યા અવતારમાં, પોખણ પડતા મેલ્યા અવતારમાં. નારદજી સમજાવીને લાવ્યા જો, નારદજી સમજાવીને લાવ્યા જો, એના એવર પહોંચ્યા અવતારમાં, એના એવર પહોંચ્યા અવતારમાં. શિવ પાર્વતી પરણવાને બેઠા જો, શિવ પાર્વતી પરણવાને બેઠા જો, કન્યાદાન આપે રે અવતારમાં, કન્યાદાન આપે રે અવતારમાં. શિવ પાર્વતી પરણી ઉતર્યા જો, શિવ પાર્વતી પરણીને ઉતર્યા જો, કૈલાસ સીધાવ્યા અવતારમાં, કૈલાસ સીધાવ્યા અવતારમાં. જે કોઈ ગાશે શિવ પાર્વતીના વિવાહ જો, જે કોઈ ગાશે શિવ પાર્વતીના વિવાહ જો, કૈલાસ જાશે રે અવતારમાં, કૈલાસ જાશે રે અવતારમાં. પાર્વતી કાંઈ હિમાલયની દીકરી જો, પાર્વતી કાંઈ હિમાલયની દીકરી જો, મેનાવતી માતાજી અવતારમાં, મેનાવતી માતાજી અવતારમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું.